છે. એમાં ભગવાન કૃષ્ણ અને રાધા, આમથી રાધાજી આવે, આમથી ભગવાન કૃષ્ણ આવે. દ્વારકામાં રાજા બન્યા પછી દ્વારકાનો રાજા થયેલો છે, અષ્ટપટરાણી છે, અને રાધા અને કૃષ્ણ સ્વર્ગમાં ભેગા થાય. આમથી રાધાજી આવે, આમથી કૃષ્ણ આવે. રાધાએ નેજવું કરીને જોયું કે ઓ, આ લાલો લાગે છે. ક્યાં અગિયાર વર્ષનો, ક્યાં નથી. આપણે કહેતા કે ફલાણા ભાઈનો છોકરો મોટો થઈ ગયો, આ જશોદાનો લાલો આવડો મોટો યુવાન થઈ ગયો. ત્યાં તો વાહે બધી એની પટરાણીઓ, રથ માથે સમર ઢોળે, બે ભેગા થયા. નજરું જોયું, ઓ રાધાજી ભગવાન કૃષ્ણને કટાક્ષમાં પૂછે, જેને આપણી ભાષામાં કહે છે મેણું. આમ આમ દાંત ભીષીન કે એને કટાક્ષ કે. કેમ છો દ્વારકાધીશ? કૃષ્ણ નો કીધું, લાલો નો કીધો, જશોદાનો લાલો નો કીધો, ગોવિંદ નો કીધો, કેમ છો દ્વારકાધીશ? એમ લાંબા લેકાથી બોલી, કેમ છો દ્વારકાધીશ? કૃષ્ણ સમજી ગયો કે રાધા માલપાથી દાંત ભીસે છે, કારણ કે મારી આ બધી જાહો જલાલી જોઈને. એટલે ભગવાન કૃષ્ણ કહે છે, કેમ રાધા એમ બોલે છે? બોલે કઈ નહીં, તું દ્વારકાધીશ તો છો જ, તને કોઈ જશોદાનો લાલો તારે ક્યાં કહે છે? તને તો રણછોડ રંગીલો કહે છે, તને દ્વારકાનો રાજા કહે છે, ભક્તોનો બેલી કહે છે, ભક્ત વત્સલ કહે છે, તને ભૂદરો કહે છે, તને નટવર કહે છે. અમારા માટે તો લાલો જ હતો. ભગવાન કૃષ્ણ સામેથી કહે છે, રાધા હું તને બહુ યાદ કરું છું. રાધા કટાક્ષમાં બોલે છે અને ભગવાન સારું લગાડવા કહે છે, હું તને બહુ યાદ કરું. રાધાજી કહે છે, તું ભલે અમને યાદ કરતો હો, પણ અમે તો તને યાદ કરતા જ નથી. બોલે કેમ? હે ગોવિંદ, જે જાય એને યાદ કરવા પડે, તું તો વનરાવનમાં ડગલે ને પગલે છો, અમારે ક્યાં યાદ કરવાનો જ રહે, તું ક્યાં નથી?
યમુનાજીના પાણી બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
ડાળ ડાળના પંખી બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ.
ડાળ ડાળ ના લોકો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
ક્યાં નથી યમુનાના કિનારે કદમના ઝાડ ઉપર ગોવર્ધનની પરિક્રમા ફરો. હે ગોવિંદ, જે જાય એને યાદ કરવા પડે. પછી રાધાજી જવાબ આપે છે, હે કાના, તું દ્વારકાધીશ બન્યો એમાં તારે કેટલું બધું ગુમાવવું પડ્યું તને ખબર છે? બોલે ના. ભલે તો એક આંગળી ઉપર સુદર્શન ચક્ર ચડાવ્યું, એક આંગળીનો આધાર લઈ અને તે સુદર્શન ચક્ર ચડાવ્યું, પણ એની પાછળ જે બીજી આંગળીઓ વાહળીઓને વગાડતી ને એ આંગળીઓ તો તારે મૂકવી પડે ને. જે સૂર દબાવતી હતી બીજી આંગળીઓ, ઈ એનો ત્યાગ થયો. બીજી આંગળી તો ભૂલી ગયો ને. હે દ્વારકી દ્વારકાધીશ, હું તને કહું, તું દ્વારકાનો નાથ ભલે બન્યો, તું ભલે અષ્ટપટરાણીનો ધણી બન્યો, ભલે તારી પાસે દોમ દોમ સાહેબી રહે, પણ તારે ઈ મેળવવા માટે ઘણું છોડવું પડ્યું છે.
જો તું કૃષ્ણ અને કૃષ્ણ હોત ને, જો તું લાલો અને લાલો હોત ને, તો સુદામાને તારા ઘરે આવવું ન પડે, તારે સુદામાને ઘરે જવું પડે. રાજા બન્યો એટલે સુદામાને ન્યા આવવું પડ્યું. જો ગોવિંદ હોત ને તો અમારા ઘરે ઘરે તું આવતો, વ્રજમાં ઝૂંપડે ઝૂંપડે તું જાતો. આ તો રાજા બન્યો એટલે સુદામા ન્યા આવ્યા, દ્વારકાધીશ બન્યો એટલે સુદામા આવ્યા. બાકી કૃષ્ણ કૃષ્ણ હોત ને તો સુદામાના ઘરે તારે જવું પડત, એ નો આવે. શબરી શબરી રહીને તો રામ ન્યા ગયો, ડાલી ડાલી રહીને તો Ramapir ન્યા ગયા. શબરી ગોતવા નથી ગઈ, ડાલી ગોતવા નથી ગઈ, ભગવાન સામે આવ્યો છે. અને હે ગોવિંદ, તને હું શું કહું? આખું ભાગવત ના ગુણગાન ગાયા. રાધાજી કટાક્ષમાં બોલે છે કે હે ગોવિંદ, તું દ્વારકાધીશ બન્યો, એમાં આખું ભાગવત તારી કથા છે, તારા ગુણાનુવાદ ગાય છે, એમાં મારું તો કઈ નામ નથી. રાધા કે મારું એમાં નામ નથી. સંતો કહે છે ભાગવતમાં રાધાનું ક્યાંય નામ નથી. અને છેલ્લે કહી દઉં, અઢાર અધ્યાયની ગીતા તારા મુખમાંથી બોલાણી. એ અઢારે અઢાર અધ્યાય તમે ખોલીને જોઈ લેજો ગોવિંદ, એમાં રાધાનું ક્યાંય નામ નથી. તે પુરુષોત્તમ યોગ કીધો, આ અધ્યાય કીધો, વિષાદ યોગ કીધો, જ્ઞાન યોગ કીધો, આખી ગીતાજી ખોલી જોઈ લેજો, એમાં રાધાનું ક્યાંય નામ જ નથી. બસ. અને છતાંય એ ગોવિંદ, ભલે ગીતામાં ક્યાંય મારું નામ ન હોય, પણ ગીતાના પાઠ પૂરા થાય ને તારે યાદ તો મને જ કરે, રાધે રાધે રાધે. છેલ્લે જે તો રાધે નહીં બોલાય છે. એટલે પરમાત્માની આંખમાંથી આંસુ પડ્યા છે. હે રાધા સાંભળ, ગોવિંદ યમુનાના મીઠા જળ મૂકી અને સાગરના ખારા જળ પીવા માટે સમુદ્રના કિનારે આવ્યો, ખારા પાણીમાં આવ્યો. યમુનાના જળમાં તો મીઠાશ હતી.
ભગવાન સાંભળે આંખમાંથી આહુડા પડ્યા. બસ રાધા, હું દ્વારકાધીશ બન્યો ને તો મારે ઘણું ખોવું પડ્યું છે. એમ હસ્તીને ગુમાવ્યા વગર મસ્તી મળતી નથી. કાંઈક જોતું હોય તો કાંઈક છોડવું પડે છે. જેને રસ પીવો છે, જેને શ્રવણ કરવું જ છે, પેલી ભક્તિ છે. જેને જેને મોહમાંથી જાગવું જ છે એને શ્રવણ કરવું જરૂરી છે, સાંભળવું, ધ્યાન દઈને સાંભળવું. અને જે ધ્યાન દઈને સાંભળે ને એને જ ધ્યાનમાં ધણી દેખાય. બે ધ્યાન થઈને સાંભળે એને ધ્યાનમાં બે ધ્યાન થાય. એટલે જ ગંગાસતી પાનબાઈએ કીધું છે કે એ પાનબાઈ, ધ્યાનમાં બેસીને તમે ધણીને આરાધો. હું જે કહું છું એ ધ્યાન દઈને સાંભળો. પેલા એમ કે માં ગંગામાં પોતાની દીકરી સમાન પાનબાઈને પાસે બેહારી માથા ઉપર હાથ મૂકીને કહે છે, માં ગંગા માની સખી છે, માં ગંગા માની રાશિ છે, સર્વસ્વ માં ગંગામાં પાનબાઈના ગુરુ છે. ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો, એ રે માર્ગડે તમે હાલો પાનબાઈ, ગુરુ વિના ગમ નહીં પડે. આપણું દેશી કીર્તન છે. જે ધ્યાન દઈને સાવધાન થઈને સાંભળો. દરેક કથામાં, દરેક જગ્યાએ સત્સંગમાં જાઓ તો પહેલો શબ્દ સંત બોલે કે સાવધાન થઈને સાંભળો. હું સત્યનારાયણ ભગવાનની કથા કહું છું, હે શૌનક નામના ઋષિઓ, સાવધાન થઈને સાંભળો. હું ભાગવતની કથા કહું છું, હે પરીક્ષિત, સાવધાન થઈને સાંભળો. ભગવાન શંકરમાં ભવાનીને કહે છે કે હે ભવાની, સાવધાન થઈને સાંભળો. જે ધ્યાન દઈને સાંભળે એને ધ્યાન લાગે અને એ ન્યા ધ્યાનમાં વાત બેહે. બાકી નથી કહેતા આમાં ધ્યાન નહોતું, એમ સાંભળ્યું નહોતું, તો ધ્યાન દઈને સાંભળો ને.
હા, એમાં માથાકૂટ થાય. કોક કે તો ધ્યાન દઈને સાંભળો ને તો જીવન સુધરે, તો આપણો ઉદ્ધાર થાય. આપણે બે ધ્યાન થઈને હાલીએ છીએ. હાવ બે ધ્યાન તો નથી, સાંભળવાનું હોય પાછું સાંભળીએ છીએ, બાકી બધા આ પહેલી ભક્તિ છે. ધ્યાન દઈને સાંભળે એના જીવનમાં ધ્યાનનો અનુભવ થાય છે. એટલે જ કીધું છે પહેલી ભક્તિ શ્રવણ એટલે સત્સંગ. અને જેના જીવનમાં ધીરે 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 સત્સંગ ઉતરતો જાય, સત્યનો સંગ થતો જાય, હાસી વસ્તુ પકડાતી જાય, મોડી મોડી વસ્તુ એની મેળાઈ નીકળતી જાય, અને પછી છેલ્લે શુદ્ધ તત્વ રહે, છેલ્લે હાસુ રહે. અને જે સત્ય રહે છે એનું મનન કરવું પડે છે. એટલે એ થઈ બીજી ભક્તિ. જે સત્ય વસ્તુ જાણે છે, જે સંતોની પાસેથી જે આપણે જાણ્યું છે, સત્સંગથી માણ્યું છે, પછી એનું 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 કીર્તન કરવું. કીર્તન એટલે એને ગાવું, પેલા સાંભળવું પછી ગાવું. સાંભળ્યા વગરનું ગાવું નકામું, માત્રા તૂટે, શબ્દ તૂટે, ઘરનું નખાય નહીં. જ્યાં જ્યાં જેનું જેની જે માત્રા છે, જ્યાં જ્યાં જેનું ભજન છે, એમાં એ લોકોએ ગોઠવેલું જ હોય કે અહીંયા સમ આવે, અહીંયા આમ આવે, આમાં આમ આવે, આમાં આમ આવે. એ લોકો કોઈ અભણ નહોતા. ભલે રામસાગરના ટેરવે ભજન ગાતા, પણ એ હતા બધા આમ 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 ભલે ક્લાસિકલ ગાવા વાળા, પણ એને ન્યાય સમ તો આપવો જ પડે.